નમસ્કાર દોસ્તો, આજે હું તમને પાંચ એવા ઝાડ બતાવીશ જે આખી દુનિયાના સૌથી જૂના ઝાડ છે, એટલે કે oldest tree in the world. અને આ પાંચ ઝાડમાંથી ચાર તો એવા ઝાડ છે જે ચીન દેશથી પણ જૂના છે. તો ચલો ગાઈસ, बिना કોઈ ટાઈમ પાસ કરતે હુએ આપણે ડાયરેક્ટ વિડીયો સ્ટાર્ટ કરીએ. તો આખી દુનિયાના સૌથી જૂના ઝાડોની લિસ્ટમાં નંબર પાંચ પર આવે છે જોમોન સુગી નામનું ઝાડ. દોસ્તો, આ વૃક્ષ એટલે કે ઝાડ જાપાન દેશમાં આવેલું છે. જોમોન સુગી નામથી ઓળખાતું આ ઝાડ પાંચ હજાર વર્ષ જેટલું જૂનું છે. કેટલું જૂનું છે? પાંચ હજાર વર્ષ જેટલું જૂનું. અને અમુક વૈજ્ઞાનિકોનું તો એવું પણ માનવું છે કે આ વૃક્ષ સાત હજાર વર્ષથી પણ વધારે જૂનું હોઈ શકે છે. આ જોમન સુગી ઝાડને સૌથી પહેલી વાર ઓગણીસો ને અડસઠમાં ડિસ્કવર કરવામાં આવ્યું હતું, એટલે કે ગોતવામાં આવ્યું હતું. અને આ ઝાડ સત્યાસી ફૂટ જેટલું ઊંચું અને ચોપન ફૂટ જેટલું જાડું છે. તો હવે આપણે જાણીએ ચોથા નંબરના સૌથી જૂના ઝાડ વિશે. તો નંબર ચાર ઉપર આવે છે the president સિકોમાના નામથી ઓળખાતું ઝાડ. ગાઈસ, આ ઝાડ અમેરિકાના કેલિફોર્નિયાના જંગલોમાં આવેલું છે. The president સિકોમાના નામથી ઓળખાતું આ ઝાડ દુનિયાના સૌથી જૂના ઝાડોની લિસ્ટમાં તો આવે જ છે, પરંતુ આ દુનિયાનું સૌથી ત્રીજું મોટું ઝાડ પણ છે. દોસ્તો, આ વૃક્ષ એટલે કે ઝાડ ત્રણ હજાર બસો વર્ષથી પણ વધારે જૂનું છે અને તે બસો સુડતાલીસ ફૂટ જેટલું ઊંચું અને સત્યાવીસ ફૂટ જેટલું જાડું છે. અને એ ઝાડ ઉપર ટુ મિલિયન એટલે કે વીસ લાખથી પણ વધારે પાંદડા આવેલા છે. એમ કહેવાય છે કે એ આખા ઝાડનો ફોટો એક જ વારમાં ના લઈ શકાય, કારણ કે એ ઝાડ ખૂબ જ વિશાળ છે. નેશનલ જિયોગ્રાફીના અમુક ફોટોગ્રાફરોએ વૈજ્ઞાનિકોની મદદથી એ ઝાડના અલગ અલગ ભાગોના એકસો છવ્વીસ જેટલા ફોટા પાડ્યા અને પછી એ એકસો છવ્વીસ ફોટાઓને ભેગા કરી નાખ્યા અને પછી એ ઝાડનો એક ફોટો બનાવ્યો. તો હવે આપણે જાણીએ ત્રીજા નંબરના સૌથી જૂના ઝાડ વિશે. તો નંબર ત્રણ ઉપર આવે છે ઓલ્ડ ટીકોના નામથી ઓળખાતું ઝાડ. આ ઝાડ સ્વીડન દેશમાં આવેલું છે અને બે હજાર ચારની સાલમાં આ ઝાડની સૌથી પહેલી વાર ડિસ્કવરી થઈ હતી. દોસ્તો, આ ઝાડની ઊંચાઈ સોળ ફૂટ જેટલી છે. આ ઝાડ દેખાવમાં બીજા અન્ય ઝાડો કરતા સાવ નાનું દેખાય છે, પરંતુ તમે આ ઝાડના દેખાવ ઉપર ના જાશો, કારણ કે આ ઝાડ ખૂબ જ જૂનું છે. આ ઓલ્ડ ટીકો નામનું ઝાડ નવ હજાર પાંચસો ને સડસઠ વર્ષ જેટલું જૂનું છે. ગાઈસ, આ ઝાડ પેલી કહેવત સાચી કરે છે, ડોન્ટ જજ બુક બાય it's cover. અમુક વૈજ્ઞાનિકોનું એવું પણ માનવું છે કે આ ઝાડ આઈસ એજના જમાનાનું છે. દોસ્તો, આ ઓલ્ડ ટીકો નામનું ઝાડ જે જગ્યાએ છે એ જગ્યાએ આખા વર્ષમાં બરફ પડતો હોય છે, એટલે જો તમારે આ ઝાડને જોવું હોય તો જૂનથી સપ્ટેમ્બરના મહિનામાં જોઈ શકો છો. તો હવે વાત કરીએ બીજા નંબરના સૌથી જૂના ઝાડ વિશે.
તો નંબર બે ઉપર આવે છે જુરુપા ઓક. આ જુરુપા ઓક કેલિફોર્નિયાના પહાડોમાં આવેલું છે અને આને સૌથી પહેલીવાર ઓગણીસો ને નેવુંમાં ડિસ્કવર કરવામાં આવ્યું હતું. આ જુરુપા ઓક દેખાવમાં વિશાળ નથી, પરંતુ વૈજ્ઞાનિકો અનુસાર આ તેર હજાર વર્ષ જેટલું જૂનું છે. આ દેખાવમાંથી લોકોને એવું લાગે છે કે આ મરી ગયેલું હશે, પરંતુ દોસ્તો, આ જુરુપા ઓક ક્યારેય મરતું નથી. વાઇલ્ડ ફાયરનો શિકાર થયા પછી પણ તે ફરીથી ઉગે છે. તો ગાઈસ, હવે વાત કરીએ આખી દુનિયાના સૌથી જૂના ઝાડ વિશે, એટલે કે પહેલા નંબરના ઝાડ વિશે. હું તમને એ જણાવું એટલે કદાચ જો તમે હજી વિડીયોને લાઈક નથી કરી તો સૌથી પહેલા તો વિડીયોને લાઈક કરી નાખો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. તો દોસ્તો, નંબર એક ઉપર આવે છે પેન્ડોના નામથી ઓળખાતું ઝાડ. આ ઝાડ અમેરિકાના ફિશલેક નેશનલ ફોરેસ્ટમાં આવેલું છે. આ પેન્ડો નામના વૃક્ષ એટલે કે ઝાડને જોઈને તમને એવું લાગશે કે આ બધા એક જ જેવા, એટલે કે એક જ જાતિના વૃક્ષોનું એક જંગલ છે, પરંતુ દોસ્તો, આ બધા ઝાડો અલગ અલગ નથી, પરંતુ એક જ છે. આ બધા ઝાડોનું મૂળ એક જ છે. દોસ્તો, આ પેન્ડો નામનું ઝાડ એકસો આઠ એકરમાં ફેલાયેલું છે અને આ ઝાડ ચૌદ હજાર વર્ષ જેટલું જૂનું છે. અને અમુક વૈજ્ઞાનિકોનું તો એવું પણ માનવું છે કે આ પેન્ડો નામનું ઝાડ એસી હજાર વર્ષથી પણ વધારે જૂનું હોઈ શકે છે.